મિત્રો, આપણે સૌ જેની આતુરતાથી રાહ જોતા હતા તે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ એટલે કે અમૂલ ડેરીની ચૂંટણી આવી ગઈ છે. ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો માટે અન્નદાતા એવી અમૂલ ડેરીની આ ચૂંટણી જીતવા માટે ભાજપ અને કોંગ્રેસની પેનલો દ્વારા અત્યારે મરણીયો જંગ ચાલી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી જે વાદ અને વિવાદો જોવામાં આવી રહ્યા છે તેને જોતા આગામી ચૂંટણી ઘણી જ રસપ્રદ બને તેમ લાગી રહી છે. પરંતુ ચૂંટણી અધિકારી દ્વારા હવે આ ચૂંટણી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરાવી દેવાયું છે. જે જાહેરનામાની વાત કરું તો આગામી વીસ તારીખથી લઈ અઠ્યાવીસ તારીખ એટલે કે આઠ દિવસ સુધી ઉમેદવારો પોતાના ચૂંટણી ફોર્મ ભરી શકશે અને ત્યારબાદ તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ જે ફાઇનલ ઉમેદવારોની યાદી છે તે જાહેર થવાની છે. મિત્રો, દસ સપ્ટેમ્બરના રોજ ચૂંટણી છે અને બાર સપ્ટેમ્બરના રોજ તેનું પરિણામ આવનાર છે. ત્યારે કોના પક્ષમાં આ ચૂંટણીનું પરિણામ આવે છે તે જોવું ઘણું જ રસપ્રદ બની રહેશે.
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. આજરોજ નમૂના એક મુજબનું જે જાહેરનામું છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તે મુજબ તારીખ વીસ ઓગસ્ટથી લઈને તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાય તે પ્રકારની સમયાવધિ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદ મળેલા ઉમેદવારી પત્રોને તારીખ અઠ્યાવીસ આઠના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની તારીખ તારીખ ત્રીસ ઓગસ્ટ રાખવામાં આવી છે. ત્યારબાદ ફાઇનલ હરીફ ઉમેદવારોની યાદી ત્રીસ ઓગસ્ટના રોજ પ્રસિદ્ધ થઈ ગયા બાદ મતદાનની જરૂર જણાય તો તારીખ દસ સપ્ટેમ્બરના રોજ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તારીખ બાર સપ્ટેમ્બરના રોજ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરી બાર સપ્ટેમ્બરના રોજ મતગણતરી પૂર્ણ થયેથી પરિણામ જાહેર કરવામાં આવશે.